પ્રેમબાઈબેનના માતા પિતા વરજાંગ જાળિયા ગામના વતની હતા. તેમના કુટુંબને સંતોના યોગથી સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ થયો હતો. પ્રેમબાઈ નાના હતા ત્યારે શ્રીજી મહારાજ જાળિયા પધારેલા. એ વખતે રતનબેન બાબરિયાને ઘેર ઓસરીમાં એક નાની સાંગામાચી ઉપર મહારાજ બેઠા હતા. શ્રીજી મહારાજની થોડે દૂર ઓસરીમાં સર્વે ભક્ત બાઈઓ બેઠા હતા. મહારાજ તેઓને ધર્મ, જ્ઞાન, ભક્તિની વાતો કરતા હતા. તે સમયે એક મકોડો શ્રીજી મહારાજના શરીર પર ચડ્યો. તે મકોડાને આશરે 5એક વર્ષની બાળ ઉંમરના પ્રેમબેને પોતાના હાથ વડે શ્રીજી મહારાજના શરીરને અડીને દૂર કર્યો. આમ પ્રેમબેનને નાની ઉંમરે શ્રીજી મહારાજનો સ્પર્શ થયો. આ બાળકી મહારાજને અડી એટલે પાર્ષદોએ તે બાળકીને કહ્યું કે તારાથી શ્રીજી મહારાજને ન અડાય. મહારાજ હસ્યા અને કહ્યું, કાંઈ વાંધો નહીં, એ તો નાનું બાળક છે. શ્રીહરિ ચરિત્ર ચિંતામણી ભાગ 1 વાત 227. આમ પ્રેમબાઈબેનને નાની ઉંમરે શ્રીજી મહારાજના દિવ્ય સ્પર્શથી બીજબળ થયેલ. પ્રેમબાઈના લગ્ન થતાં તે અમરેલી જિલ્લાના તળક તળાવ ગામે રહેતા હતા. પ્રેમબાઈના કુટુંબની સાધારણ સ્થિતિ હોવાથી તેઓ ગામમાં ખેતમજૂરી પણ કરવા જતા. રોજ મજૂરી કરતા મળેલ કપાસમાંથી પોતે હાથે કાતીને તે સૂતરનો વણાટ કરાવીને તેના વેજા એટલે કે તાકા ઘરમાં રાખી મૂકતા. આ કાપડમાંથી સત્સંગ વિચરણમાં આવતા સંતોને ધોતિયા ઓઢાડતા. એક વખત મહાસમર્થ સદગુરુ મહાપુરુષદાસ સ્વામી સંત મંડળ સાથે તળક તળાવ ગામે પધાર્યા. સંતોને પ્રેમબાઈના કુટુંબે રસોઈ આપી. સંતોની પૂજા કરીને પ્રેમબાઈએ પોતાના હાથે કાંતીને વણાવેલ ધોતિયા સર્વે સંતોને ભાવથી ઓઢાડ્યા. એ સમયે વચનસિદ્ધ સંત એવા સદગુરુ મહાપુરુષદાસ સ્વામીએ ખૂબ રાજી થઈને કહ્યું કે આ રીતે તમે સર્વે સંતોને ધોતિયા કાયમ ઓઢાડજો. હવેથી તમારી ગરીબાઈ તો ક્યાંય દૂર જતી રહેશે. આ રીતે મહાપુરુષદાસજી સ્વામીએ આશીર્વાદના વચન કહ્યા ને પ્રેમબેનના કુટુંબનું કઠણ પ્રારબ્ધ તુરત બદલાઈ ગયું. મહાપુરુષદાસ સ્વામીની આજ્ઞા મુજબ આજે પણ તેમનું કુટુંબ તેમના ગામે પધારતા સંતોને મૂર્તિમાન ધોતિયા ઓઢાડીને પૂજન કરે છે.
હવે તો તેમનું કુટુંબ અમરેલીમાં વસે છે અને ખૂબ ખૂબ સારો સત્સંગ રાખે છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 113ની કડી 60-61માં આ જાળિયા ગામના ભક્તો સાથે પ્રેમબાઈબેન સોનીને ચિંતવતા લખ્યું છે કે જન રૂડા છે જાળિયા માઈ, ઠક્કર હીરો ને નાથો ભાઈ, સાંગો કાથડ ને નાગાજણ, બાઈ રતનું બાબરિયા સુજાણ, શાહ અમર શીઠાર વશરામ, આહિરવાલો ગંગાદાસ નામ, બાઈ જીવા સોની પ્રેમ બાઈ, જન એ આદિ જાળિયા માહી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.